જૂનાગઢમાં મગફળી કૌભાંડનો મામલો, માંગરોળ શહેર ભાજપ પ્રમુખ નિલેશ સોમૈયાનો ખુલાસો. કથિત મગફળી કૌભાંડને લઈ કર્યો ખુલાસો. મારી પર લાગેલા તમામ આક્ષેપો પાયા વિહોણા. મેં અત્યાર સુધી એક પણ સરકારી કામ રાખ્યું નથી. મને ખોટી રીતે બદનામ કરવામાં આવે છે. યાર્ડમાં શું થાય છે તે મને જાણ નથી. તો માંગરોળ શહેર ભાજપ પ્રમુખ નિલેશ સોમૈયાનો ખુલાસો.
પહેલા વહેલા તો મારે એ વાતથી થોડું મને હસવું બી આવે છે, પરંતુ ખાસ કરીને એવા લોકોનું ખાસ જણાવવા માંગુ છું કે માંગરોળ યાર્ડની અંદર વર્ષોથી ખરીદી થાય છે અને હું ક્યારેય મંડળી મારી પાસે છે પણ નહીં અને હું ક્યારેય એવી ખરીદીમાં આજ દિવસ સુધી ઇન્વોલ્વ નથી થયો અને મારી કોઈ મંડળીની કે કોઈ ખરીદી ચાલતી પણ નથી. અને વાત રહી યાર્ડમાં ખરીદી ચાલે છે, તો 20-25 દિવસથી ખરીદી સ્ટાર્ટ થઈ છે અને ખરીદીના જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે અમે એના ઓપનિંગમાં પણ અમે ગયા હતા, પણ ત્યારથી માંડીને આજ દિવસ સુધી હજી સુધી કોઈ ખેડૂત મિત્રોની કે કોઈની પણ આગેવાનોની કોઈ એવી કોઈ ફરિયાદ કે એવી કંઈ આવી નથી.